તો મહેસાણાના આખજ ગામના ખેડૂતોએ 4 વીઘા જમીન બારોબાર વેચી મારી હોવાની રજૂઆત જિલ્લા કલેક્ટર કચેરીએ કરવામાં આવી છે. આખજના ગ્રામજનોએ કલેક્ટર કચેરી પહોંચીને રજૂઆત કરી હતી અને સાથે જ આક્ષેપો કર્યા કે આખજના જૂના સર્વે નંબર 90માં આવેલ ગૌચરની બાજુમાં જમીન ધરાવતા ખેડૂત જીલુજી અમરસિંહ ચાવડાએ રીસર્વે કરતા સર્વેયર સાથે મળીને આ કૌભાંડ આચર્યું છે. રીસર્વેમાં ગૌચરની જમીન પોતાની હોવાનું કાગળ ઉપર સાબિત કરવા માટે કૌભાંડ આચરનાર ખેડૂતે ગત 3 જૂન 2017ના રોજ પ્રમોલગેશનથી હુકમ કરાવી ગૌચરની 1.1 હેક્ટર જમીન પર કબજો કરી લીધો હતો અને 19 સપ્ટેમ્બર 2022ના રોજ માલિકીની 22 વીઘા અને તેની સાથે ગૌચરની 4 વીઘા જમીન શકરીબેન દેવી પૂજકને રૂપિયા 2.25 કરોડમાં વેચાણ રજિસ્ટ્રાર દસ્તાવેજથી આપી દીધી હોવાનો ગ્રામજનોનો આક્ષેપ છે. ત્યારે હવે ગ્રામજનોએ ગૌચર બચાવવા કાયદાકીય લડત શરૂ કરી છે અને કલેક્ટરની સમક્ષ લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કરવા માટે લેખિતમાં ફરિયાદ કરી છે.
અમે કલેક્ટરશ્રી મહેસાણામાં આરટીએસ કેસ દાખલ કરેલો છે અને સિવિલ કોર્ટ મહેસાણામાં નીચેની કોર્ટના હુકમ વિરુદ્ધ અમે જિલ્લા કોર્ટમાં દાવો દાખલ કરવાના છીએ. ખરેખર આ જમીન જ્યારે દસ્તાવેજ થયો ત્યારે દસ્તાવેજની અંદર દસ્તાવેજ અધિકારીએ કોઈ પણ પુરાવા અંદર લીધેલા નથી. જ્યારે દસ્તાવેજ તમે નોંધો ત્યારે તેમાં 52-53ના ઉતારા ફરજિયાત મૂકવા પડતા હોય છે, જમીનનો નકશો મૂકવો પડતો હોય છે. આવા કોઈ કોઈ અને ઓફલાઈન દસ્તાવેજ કરી મેળાપીપણાથી દસ્તાવેજ અધિકારીએ આ દસ્તાવેજ કરેલો છે, જેનો લાભ લઈ દસ્તાવેજ કરનાર પ્રતિવાદી જે દાવો કર્યો છે તે ચાવડા અમરસિંહ જીલુજીને દસ્તાવેજના નોંધ મંજૂર કરવાનો કોર્ટના રૂએ એને લાભ મળી ગયેલ છે.
આખો ઘટનાક્રમ જોઈએ તો આની અંદર મેળાપીપણું હોય એવું જ લાગે છે. વેચાણ આપનાર, વેચાણ લેનારનું એમને દસ્તાવેજ કરાવીને 10 મહિના તો મૂકી રાખ્યો છે. સરકારી તંત્રમાં તો કશું કહી શકાય એવું નથી, કેમ કે પ્રાંત સાહેબે તો જે હુકમ કર્યો છે એ હુકમ જોતા એમને શબ્દશઃ સ્પષ્ટ ના જ પાડી છે કે આ વેચાણની રેવન્યુ રેકર્ડે અમલવારી થઈ શકે તેમ નથી.
ગામના કોઈ ખેડૂતે છે ગૌચરની જમીન વેચી મારી છે એવી એમની રજૂઆત છે. તો તાત્કાલિક એમણે જે કંઈ રજૂઆત કરી છે એને અમે હાથ ઉપર લઈશું અને એમાં જ્યાં કંઈ આપણને એવું લાગશે કે આમાં ક્યાંય ગેરરીતિ અથવા ખોટું થયું છે અને સરકારનું ક્યાંય હિત જોખમાયું છે, તો આપણે તાત્કાલિક એમાં કાર્યવાહી કરવામાં આવશે.
જો પુરવાર થશે સર, આ લોકો વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
એટલે જોઈ લઈએ આપણે રેકર્ડ આધારિત ખરેખર આમાં શું છે. કોઈ ખરેખર જો ગૌચરની જમીન હોય અને એમણે વેચી દીધી હશે તો એમાં જે કંઈ પણ જવાબદારો હશે એની સામે જે નિયમ મુજબ આપણે કાર્યવાહી કરવા પાત્ર થશે એ ચોક્કસપણે કરીશું.